આગામી ત્રણ દિવસ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં અમદાવાદના વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. ત્યારે વાદળછાયું વાતાવરણ હોવાને કારણે વિઝિબિલિટી પણ ઘટી છે. રાજ્યમાં કમોસમી વરસાદનો માર ખેડૂતોને પડી રહ્યો છે, જેમાં કમોસમી વરસાદ પડતા ખેડૂતો ચિંતામાં છે. ઠેર ઠેર કમોસમી વરસાદથી પાણી ભરાયા છે. ત્રણ દિવસ કમોસમી વરસાદની આગાહી છે, જેમાં બનાસકાંઠા, પાલનપુર, સાબરકાંઠામાં પણ વરસાદ પડશે. એની સાથે જુનાગઢ, પોરબંદર, કચ્છમાં પણ વરસાદ પડે છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે બાર મેના રોજ રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા, પંચમહાલ, દાહોદ, વડોદરા, આણંદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ કમોસમી વરસાદની આગાહી છે. આગામી તેર મેના રોજ સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ કમોસમી વરસાદની આગાહી છે. રાજ્યમાં ભર ઉનાળે કમોસમી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે શનિવારે દસ મેના રોજ વિસનગર પંથક, ઊંઝા તાલુકાના ગ્રામ પંથક, અરવલ્લીના ભિલોડા પંથક, સાબરકાંઠાના ઈડર, રાજકોટના કોટડા સાંગણી, જુનાગઢ, બોટાદ, ગોંડલ સહિતના વિસ્તારોમાં ગાજવીજ સાથે માવઠું થયું હતું. જ્યારે નવ મેના છ વાગ્યાથી દસ મેના છ વાગ્યા ચોવીસ કલાક દરમિયાન કુલ તોતેર તાલુકામાં માવઠું થયું હતું. આ વર્ષે ચોમાસું ચાર દિવસ વહેલા શરૂ થશે, જેમાં ભારતીય હવામાન વિભાગની આગાહી છે કે સત્યાવીસ મે ચોમાસું કેરળ પહોંચે તેવી શક્યતા છે. એક જૂનના બદલે ચાર દિવસ વહેલું આગમન થશે અને આ વખતે સામાન્ય કરતા વધુ વરસાદ થવાની શક્યતા છે.